ઓમ શ્રી પરમાત્મને નમઃ. વસુદેવ વસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. શ્રી કૃષ્ણ વંદે જગદ્ગુરુમ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય બારમો, ભક્તિયોગનું વિહંગાવલોકન, એકદમ સરળ ભાષામાં કે આ અધ્યાયમાં શું કહેવા માંગે છે, શું સાર છે આ અધ્યાયનો. આ અધ્યાયની શરૂઆત શ્રી ભગવાન ઉવાચ નથી, અર્જુન ઉવાચ છે. આ અધ્યાય જાણે આપણો હોય ને, આપણું ઘર હોય ને, એમ આપણને લાગે છે. અગિયારમા અધ્યાયમાં અર્જુન અને ભગવાન બંને ભવ્ય અને પ્રસન્ન છે. અર્જુન તૃપ્ત છે. ભગવાને વિશ્વરૂપનું દર્શન અર્જુનને પ્રેમથી કરાવ્યું છે, કારણ કે ભગવાનને થયું હશે કે આવો એક તો મને દીકરો મળ્યો છે, જેને જોતાં જ પ્રસન્ન થઈને હું ઘેલો બની શક્યો છું. ભગવાનને આવો ભક્ત મળવો ઘણો દુર્લભ છે. ભક્તને ભગવાન મળી શકે છે, પરંતુ ભગવાનને આવા ભક્ત ઘણા ઓછા મળે છે. બંને પ્રેમની ટોચ પર બેઠા છે અને હવે અર્જુનનો મોહ પણ રહ્યો નથી. અર્જુને જે પહેલા અધ્યાયોમાં પ્રશ્નો પૂછ્યા તેનાથી સંતોષકારક ભગવાને જવાબ આપ્યા છે અને તે તૃપ્ત થઈ ગયા છે, સંતુષ્ટ થઈ ગયા છે, બધું જ શંકાનું નિવારણ થઈ ગયું છે. તો પછી બારમા અધ્યાયનો પહેલો શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછવાનું કારણ શું છે? જેમ પ્રેમી અને પ્રેમિકાને એકબીજાને આપસમાં પ્રેમ હોય ત્યારે પ્રિયતમા કહે છે કે બોલ ને, તું બોલતો જ રહે, તારા મુખમાંથી નીકળેલા પ્રેમાળ શબ્દો મારે સાંભળવા છે, કોઈ પણ વિષયના હોય છતાંય તું બોલતો રહે. તો એમ જ ઈચ્છે છે અહીં અર્જુન. અર્જુનની એવી ઈચ્છા છે કે ભગવાન બસ બોલતા જ રહે. અંતઃકરણથી તે કહે છે કે તું બોલ, ફક્ત બોલતો જ રહે, તારા બોલવાનો અર્થ શું નીકળશે, લોકો શું કહેશે, એ બધું મારે નથી જોવાનું. આ અધ્યાયનો પ્રશ્ન આપણા જેવા મનુષ્યના પ્રશ્નનું નિરાકરણ બતાવે છે, એના માટે પ્રશ્ન છે. અહીં અર્જુન રાજપુત્ર નથી, પરંતુ મહાત્મા છે, મહાયોગી છે, મહામુનિવર છે કે જે કળિયુગના મનુષ્યો માટે આ પ્રશ્ન પૂછ્યા છે.
આ સમગ્ર વિશ્વમાં કરોડો માણસો અનંતકાળ સુધી રહેવાના છે અને એમના કંઈક ને કંઈક પ્રશ્નો હોવાના છે, તો એનો ઉકેલ ભગવાન શ્રીમુખના દિવ્ય વાણીથી જ થઈ શકે તો એ ઉત્તમ છે. કારણ કે અહીં સમાધાન કરનારો, શંકાનું સમાધાન કરનારો ક્વોલિફાઈડ છે. હમણાં જે કહે છે તે અધિકારયુક્ત છે, કારણ કે બોલનાર કૃષ્ણ નથી પણ ભગવાન છે. અહીં કોઈ દેશ, સંપ્રદાય, ધર્મ કે પંથનો દેવકી નંદન કૃષ્ણ નથી બોલતો, પરંતુ અર્જુનને જેણે વિશ્વરૂપનું દર્શન કરાવ્યું છે એ વિશ્વનો માલિક ભગવાન બોલે છે. આ સમયે અર્જુનને આપણે નજરમાં આવ્યા એ એક વિશિષ્ટ વાત છે. બીજા અધ્યાયથી શરૂ કરીને છઠ્ઠા અધ્યાય સુધી નિર્ગુણ સ્વરૂપનું અતિશય સુંદર, બુદ્ધિગ્રાહી, મનોરમ વર્ણન ભગવાને કર્યું છે. ત્યાર પછી સાતમાથી અગિયાર અધ્યાય સુધી સગુણનું વર્ણન કરવામાં આવ્યું છે અને હવે ભક્તિ યોગનું વર્ણન બારમા અધ્યાયમાં ભગવાને કર્યું છે. અર્જુનનો પ્રશ્ન છે કે સગુણ રૂપમાં ભજે છે તે કે પછી નિર્ગુણ ઉપાસકો છે, એ બેમાંથી તમને કયા ઉપાસકો યોગવેત્તા તમને ગમે છે, કોણ ચડિયાતું છે? તો ત્યારે ભગવાન કન્ફ્યુઝ થઈ જાય છે. એટલે કે ભગવાનને એક માતા યાદ આવે છે કે જેમ માતાને મોટો પુત્ર પણ એટલો વાલો હોય છે અને નાનો પુત્ર પણ એટલો જ વાલો હોય છે, પરંતુ જે નાનું બાળક છે માતાનું તે પોતાની જાતે કાર્ય કરી નથી શકતું અને મોટું બાળક છે તે પોતાની જાતે બધું જ કાર્ય કરી શકે એમ છે. તો કોઈ વ્યક્તિ આ મા પાસે આવશે અને કહેશે કે તારું એક બાળક મને અઠવાડિયા માટે આપ, તો સ્વાભાવિક છે કે તરત જ તાત્કાલિક એ જ ક્ષણે માતા કહેશે કે તું મારા મોટું બાળક છે તેને તું લઈ જા, અઠવાડિયું રહી શકશે તારી સાથે, પણ આ મારું નાનું બાળક છે તે પૂરેપૂરું મારી પર ડિપેન્ડ છે. એને ભૂખ લાગે છે તો રડે છે, એને જીવડું કરડે છે તો રડે છે, એને પીપી થઈ ગઈ હોય તો પણ રડે છે, એનું ડાયપર બદલવાનું થાય છે તો પણ એ રડે છે, એને ઊંઘ આવી હોય છે તો પણ એ રડે છે. એટલે એની જે રડવાની વૃત્તિ છે એમાં શું કેમ રડે છે તે મા જ સમજી શકે છે, બીજું કોઈ ના સમજી શકે. એટલા માટે મા પોતાના મોટા બાળકને બીજા કોઈ વ્યક્તિની પાસે અઠવાડિયા માટે પણ મૂકશે, પણ નાનું બાળક નહીં મૂકે. તો સગુણ સાકાર રૂપે ભજવાવાળા એક નાના બાળકની જેમ માને જેમ પ્રિય છે એવા પ્રિય છે. જ્યારે નિર્ગુણ નિરાકાર રૂપે જે ભજે છે ભગવાનને એ માના મોટા બાળકની જેમ છે કે જેને બધી એમની ખબર પડે છે કયા રસ્તે ચાલવાનું છે, શું કરવાનું છે, તે બધું નિર્ગુણ ઉપાસકોને ખબર હોય છે.
હવે આપણે થોડીક ચર્ચા કરીએ સગુણ ઉપાસકો અને નિર્ગુણ ઉપાસકો. સગુણ ઉપાસકો એટલે કે જેના દ્રષ્ટિમાં ભગવાન દેખાય છે, મૂર્તિમાં ભગવાન છે, તો એને બધા અંગો છે, પગ છે, કમર છે, હાથ છે, ગળું છે, મોઢું છે, નાક છે, આંખો છે, કાન છે, બધું જ છે. અને સુંદર સુંદર વાઘા પહેર્યા છે. આકાર છે, સ્વરૂપ છે, ગુણ છે, લીલા છે, આ બધાનું આપણે ધ્યાન કરી શકીએ છીએ, વર્ણન કરી શકીએ છીએ, જોઈ શકીએ છીએ. આથી સગુણ ઉપાસના કરવામાં ભગવાનનું ધ્યાન, ચિત્ત એકાગ્ર થઈ શકે છે. જ્યારે નિર્ગુણ નિરાકારમાં ધ્યાનને એકાગ્ર કરવામાં, ચિત્તને એકાગ્ર કરવામાં ઘણું કઠણ પડે છે. હવે નિર્ગુણ નિરાકારની થોડીક ચર્ચા કરી લઈએ. ગણેશ ઉત્સવ આવે છે ત્યારે આપણે ગણેશજીની પ્રતિમાને આપણે માટીની પ્રતિમા આપણે બનાવડાવી હોય છે, એની આપણે સ્થાપના કરી છે. દસ દિવસ સુધી પૂજન અર્ચન કર્યું ને પછી દસમા દિવસે એ ગણપતિની પ્રતિમાને આપણે પાણીમાં પધરાવી દઈએ છીએ, કોઈ નદીમાં, કોઈ તળાવમાં પધરાવી દઈએ છીએ. હવે એ નદીનું પાણી ખેતરોમાં જાય છે. ખેતરોમાં ગયા એટલે એ નદીનું પાણી જે છે તે ગણપતિમય થઈ ગયું, એટલે ભગવાનમય થઈ ગયું. હવે એ પાણી ખેતરોમાં ગયું તો એ ખેતરો પણ ભગવાનમય થઈ ગયા. ખેતરોમાં જે અનાજ ઉગ્યું તેમાં પાણી આવી ગયું તો એ પણ ભગવાનમય થયું. અને એ અનાજ આપણે ઘરમાં લાવીએ તો એ અનાજમાં પણ ભગવાન બિરાજમાન થઈ ગયા. અને એ અનાજ આપણે જમીએ તો આપણામાં પણ ભગવાન બિરાજમાન થઈ ગયા. એટલે સર્વસ્વ ભગવાનમય બની ગયું છે. તો નિર્ગુણ ઉપાસકો સર્વમાં ભગવાનને જુએ છે. એટલે કે કોઈ આકાર નહીં, કોઈ ગુણ નહીં, બસ બધું જ ભગવાન છે. આ નિર્ગુણ ઉપાસકો છે. તો ભગવાન કહે છે કે આટલા બધામાં ભગવાનને જોવા બહુ અઘરું છે, એના કરતાં સગુણ ઉપાસકોમાં છે જે એમાં જે ક્રિયા છે તે ઘણી સરળ છે અને એનાથી ભક્તિની ઉત્તરોત્તર પ્રગતિ થતી રહે છે. સગુણ ઉપાસકોમાં બાઈ મીરા, નરસિંહ મહેતા. અનન્ય ભક્તિ કોની? તો બાઈ મીરાની, નરસિંહ મહેતાની. મેરો તો ગિરધર ગોપાલ, દૂસરો ન કોઈ. ભક્તિ યોગમાં ભગવાને અનેક રસ્તા બતાવ્યા છે, તે પણ સરળ, કે તું આમ કર, આમ ના ફાવે તો આમ કર, આમ ના ફાવે તો આમ કર. લૌકિક સમાજમાં એમ હોય છે કે સૌથી સરળ માર્ગ હોય છે તે હલકી કક્ષાનો માનવામાં આવે છે. જ્યારે અહીં ભગવાન જે લાસ્ટમાં બતાવે છે જે એમને રસ્તો અર્જુનને, તે ખરેખર હલકી કક્ષાનો નથી, એ ઉચ્ચ કક્ષાનો છે રસ્તો. તો કયો છે? તો કે સર્વ કર્મ ફળનો ત્યાગ.
ભગવાન કહે છે કે મર્મને જાણ્યા વિના કરેલા અભ્યાસ કરતાં જ્ઞાન ચડિયાતું છે. જ્ઞાન કરતાં મુજ પરમેશ્વરના સ્વરૂપનું ધ્યાન ચડિયાતું છે અને ધ્યાન કરતાં પણ સર્વ કર્મના ફળનો ત્યાગ ચડિયાતો છે. કેમ કે ત્યાગથી તરત જ પરમ શાંતિ મળે છે. તમે જોજો, જ્યારે જ્યારે તમને શાંતિ મળી હશે ને ત્યારે તમે કંઈક ને કંઈક વસ્તુનો ત્યાગ કર્યો હશે, છેવટે પૈસાનો ત્યાગ કર્યો હશે કે સમયનો ત્યાગ કર્યો હશે, તો જ તમને શાંતિ મળી હશે. ભગવાને આ અધ્યાયમાં તેત્રીસ પ્રકારના ભક્તો બતાવ્યા છે કે ભક્તના ગુણ કેવા હોવા જોઈએ. તો જે બધા પ્રાણી માત્રમાં દ્વેષભાવ વગરનો છે, વિના સ્વાર્થે સૌનો પ્રેમી છે, દયાભાવ રાખનારો છે, મમત્વ વિના વિનાનો છે, અહંકાર વિનાનો છે, સુખ દુઃખની પ્રાપ્તિમાં સમ છે, ક્ષમાશીલ છે, અપરાધ કરનારને પણ અભયદાન આપનારો છે, જે યોગી સંતુષ્ટ છે, મન અને ઇન્દ્રિયો સહિત શરીરને વશમાં કરી રાખેલ છે, ભગવાનમાં દ્રઢ આશ્રયવાળો છે, જેનાથી કોઈ ઉદ્વેગ નથી પામતો અને પોતે પણ કોઈ જીવથી ઉદ્વેગ પામતો નથી, તથા જે હર્ષ અને અમર્ષ, ભય, ઉદ્વેગ આદિથી રહિત છે તે ભક્ત મને પ્રિય છે. જેને કોઈ જાતની ખેવના નથી, કોઈ જાતની આશા નથી, બાહ્ય તેમજ આંતરિક શુદ્ધિ રાખે છે, નિપુણ એટલે કે હોશિયાર છે, પક્ષપાત વિનાનો છે અને સર્વ આરંભનો ત્યાગી છે, એ ભક્ત મને પ્રિય છે. જે ભક્ત કોઈ દિવસ હર્ષ નથી પામતો કે કોઈનો દ્વેષ નથી કરતો કે શોક નથી કરતો કે કસાયની કામના નથી કરતો અને જે શુભ અશુભ બધું જ કર્મો જે છે તે ભગવાનને સમર્પિત કરે છે, એ ભક્તિયુક્ત માણસ ભગવાનને પ્રિય છે. જે મનુષ્ય શત્રુ કે મિત્ર, સુખ કે દુઃખ, ઠંડી કે ગરમી, આ બધા દ્વંદ્વોમાં પણ સમ છે, તે ભગવાનને પ્રિય ભક્ત છે. જે કોઈની નિંદા નથી કરતો, સ્તુતિ નથી કરતો, મનનશીલ છે અને ગમે તે પ્રકારે શરીરનો નિર્વાહ થતાં સંતુષ્ટ છે અને તે કોઈ દિવસ રહેવાના સ્થાનમાં મમતા વગરનો છે, આસક્તિ વગરનો છે, જ્યાં એને રાખો ત્યાં એનું ઘર બની જાય છે, એને ગમે છે, એવો સ્થિર બુદ્ધિનો ભક્તિમાન મનુષ્ય ભગવાનને પ્રિય છે એમ ભગવાન કહે છે. અંતે ભગવાને કહ્યું છે કે યે તુ ધર્મ્યામૃતમિદં યથોક્તમ પર્યુપાસતે શ્રદ્ધાના મત્પરમા ભક્તાસ્તે તીવ મે પ્રિયાઃ. ભગવાન કહે છે કે જે શ્રદ્ધાળુ માણસો મારે પરાયણ થઈને આ બધા જે કહ્યા છે એ બધા ધર્મમય અમૃતને નિષ્કામ ભાવે સેવે છે એ ભક્તો મને સૌથી પ્રિય છે એમ કહીને બારમા અધ્યાયને વિરામ આપે છે ભગવાન.
આવી રીતે આ અધ્યાયમાં ભગવાને ભક્તિ માર્ગ બતાવ્યો છે અને એકદમ સરળ છે ભક્તિ માર્ગ. બસ ભગવાનનું શરણાગત સ્વીકારી લઈએ, બસ હું તારો છું, હું તારો છું, બસ આ આપણું જો વલણ હશે તો ભગવાન આપણને કોઈક દિવસ તો સ્વીકારશે, સ્વીકારશે, સ્વીકારશે. શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો.